લ્યો ભાઈ બિલ.
આપ દીધું બિલ?
હા તે આપી જ દઉં ને હવે.
અરે પણ ઉતાવળ શું કરી યાર, હું દેવાનો જ હતો ને યાર.
પણ તું તો વયો ગયો તો ક્યાંક હવે.
એ તો આ વડાપાઉં ખાતો જરાક પેટમાં ગડબડ થઈ ને એટલે ગયો તો યાર, હું દઈ દે.
એક પાણીની બોટલ આપદો ને ભાઈ.
આપી લ્યો.
રે રે હું આપું, રે હું આપું. હાલો ભાઈ.
આ નોટ નહીં હાલે ભાઈ, આ તો ખોટી નોટ છે.
ખોટી નોટ હે? ખોટી ક્યાંથી આવી યાર? મારે પાસે સાચી જ નોટ હોય છે યાર. ખોટી કઈ રીતના?
રહેવા દે, આપ દો, રહેવા દે, હું આપ અરે આપી દઉં રેના ભાઈ હવે.
ઠીક, આ મારો ભાણો આવ્યો હોય ને યાર, ખોટી નોટથી રમતો એમાં આવી ગઈ. બાકી મારે પાસે સાચી જ હોય યાર. આ ખોટી યાર કઈ રીતના આવી ગઈ મારા ખીચા? અરે પણ હું લાવવાનો જ હતો યાર સાચી, આ મને ખબર નહીં કઈ રીતના યાર ભાણો.
રહેવા દે.
હલો,
ક્યાં ઉજમી જાય, કેટલી વાર તારે હવે?
મારે ને ઘરે થોડુંક કામ આવી ગયું એટલે વાર લાગશે. તું ક્યાં પહોંચી ગયો?
હા હું તો પહોંચી ગયો ક્યારનો ભાઈ.
હા તો એક કામ કર ને, ટિકિટ લઈને રાખ ને, પછી જગ્યા નહીં મળે.
હા તો ટિકિટ તો લઈ જ લઈશ ને હું હવે.
અને સાંભળ, ઓલી ઉપરની સોફા લેજે, નીચે વ્યૂ નહીં સારો આવે.
હા હા ભાઈ, ઉપરની સોફાવાળી ટિકિટ લઉં ભાઈ હવે.
હા તો આવ હાલ પાંચ મિનિટમાં.
હા લઈ લો હાલ. આ તો બધાનું ડન ને બધા ટ્રીપમાં આવે છે રેડી ને? હા.
હા
આ તો દસ હજાર રૂપિયા થાય, મને નાખી દો હાલો ખાવા.
હું શું કહું, અત્યારે મારે આપ દે ને પછી હું તને આપ દઈશ.
તો દર વખતનું હેલા.
પણ હું યાર કોલેજ કરું છું, જોબ લાગે ત્યારે પૈસા આપ દઈશ તને.